ફાટ્યું છે. શહેરમાં મધરાત્રે 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો હતો. 5 ઇંચ કરતાં વધુ વરસાદથી કહી શકાય ઓધારી તળાવ થયું હતું, ઉપરાંત ઓવરફ્લો થયું હતું. તળાવ ઓવરફ્લો થતાં વોકિંગ ટ્રેક અને ગાર્ડનમાં પણ પાણી ભરાયા હતા. ભારે વરસાદના કારણે મોડાસા શહેરમાં નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લોકોની ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. લઘુમતી વિસ્તારોમાં રહીશોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા હતા. અને વાત કરીએ અરવલ્લી જિલ્લામાં વરસાદની, તો મોડાસામાં 5 ઇંચ, મેઘરજમાં 4 ઇંચ, ભિલોડામાં 1 ઇંચ, ધનસુરામાં 2.5 ઇંચ, બાયડમાં લગભગ 1.5 ઇંચ અને માલપુરમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને ભારે વરસાદથી જિલ્લામાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. દેવગઢ બારિયાની પાનમ જે કહી શકાય તે બે કાંઠે વહી રહી છે. સિઝનમાં પ્રથમ વખત પાનમ નદીમાં નવું પાણી આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાનમ નદી તેના કાંઠાથી ભરાઈ ગઈ છે. નવા નીરના આગમનથી ખેડૂતો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. મોટાભાગની નદીઓ અને નાળાઓ વહેતા થયા છે. જિલ્લાના તમામ ડેમોનું સ્તર છે તે FRL લેવલની ખાસ નજીક છે. અત્યાર સુધીમાં દાહોદમાં કુલ 729 મિલીમીટર અને જિલ્લામાં સરેરાશ 536 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ઉપરાંત વાત કરીએ કબૂતરી કાંઠી 2 અને ઉમરિયા, અલદવાડા અને સહિતના અનેક જિલ્લામાં પણ ખાસ 4 ડેમ ઓવરફ્લો થયા છે. પંથકમાં વધુ વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે અને 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. દેવગઢ બારિયાના પાનમ નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. સિઝનમાં પ્રથમ વખત પાનમ નદીમાં નવું પાણી આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાનમ નદીના કાંઠા ભરાઈ ગયા છે. નવા નીરના આગમનથી ખેડૂતો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. મોટાભાગની નદીઓ અને નાળાઓ પણ વહેતા થયા છે. જિલ્લાના તમામ ડેમોનું સ્તર છે જે FRL લેવલની ખૂબ જ નજીક આવી ગયું છે. અત્યાર સુધીમાં દાહોદમાં કુલ કહી શકાય 729 મિલીમીટર અને જિલ્લામાં સરેરાશ 536 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. અને વાત કરીએ કબૂતરી કાંઠી 2, ઉમરિયા, અલદવાડા સહિતના જિલ્લાઓમાં ખાસ 4 ડેમ ઓવરફ્લો થયા છે અને પંથકમાં વધુ વરસાદ ન પડે તેના માટે ખાસ ખેડૂતો ચિંતિત બન્યા છે અને 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.